દોસ્તો, અંબાણી પરિવારમાં દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે, પરંતુ આ તહેવારોની ઉજવણી ખૂબ સીમિત હોય છે. આ વાત સાંભળીને ગણેશ ઉત્સવનો તહેવાર યાદ આવે છે. ગણેશ ચતુર્થીનો ઉત્સવ પણ એટલે કે એન્ટેલિયાચા રાજા છે, એમનું આગમન ભવ્ય રીતે અંબાણી પરિવાર દ્વારા એન્ટેલિયા ખાતે કરવામાં આવ્યું હતું. એમની તસવીરો પણ સામે આવી હતી અને એક વીડિયો સોશિયલ મીડિયા પર પણ ફેલાયેલા જોઈ શકાયા હતા, જેમાં અનંત અને રાધિકા જે છે અને કોકિલાબાની હાજરીમાં બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. પરંતુ દોસ્તો, હવે એમના વિસર્જનની યાત્રામાં જે છે એ હજારો લોકો જોડાય છે, કારણ કે મુકેશ અંબાણીના આ જે ગણપતિ હોય છે એની વિસર્જન યાત્રામાં આખું મુંબઈ માથે લે છે. શું છે હકીકતે તો આજના વિડીયોમાં તમને અંત સુધીમાં ખબર પડી જ જશે કે આખરે વિસર્જન આટલા દિવસોમાં શા માટે કરવામાં આવ્યું અને આટલું વહેલું શા માટે કરવામાં આવ્યું. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ એક તરફ કોકિલાબા અંબાણી કે જેઓ અંબાણી પરિવારના એવું કહેવામાં આવે કે મોભી છે. અચાનક જ 91 વર્ષની ઉંમરે એમની તબિયત લથડતાની સાથે જ એક મુંબઈની એક એવી કહી શકાય કે લક્ઝરિયસ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ બાપાનું ભવ્ય આગમન એની તૈયારીઓ અંબાણી પરિવારમાં થઈ રહી હતી. એન્ટિલિયાચા રાજાનું આ ભવ્ય આગમન દર વર્ષે કરવામાં આવે છે, જેમાં કોકિલાબાની પણ હાજરી હોય છે. પરંતુ આ વખતે આયોજન લોકોને એવું લાગતું હતું કે કેન્સલ રહેશે, પરંતુ ગણપતિનું આગમન જે છે એ કેન્સલ રાખવામાં આવ્યું નહોતું, કારણ કે હવે જે છે કોકિલાબા સ્વસ્થ થઈ ગયા હતા. આખરે અંબાણી પરિવારમાં ખૂબ ધાર્મિકતા સાથે, આસ્થા સાથે દરેક વ્યક્તિઓ આ તહેવારની ઉજવણીમાં જોડાતા હોય છે. પછી મુકેશ અંબાણી હોય કે નીતા અંબાણી હોય કે પછી અનિલ અંબાણીનો પરિવાર હોય કે કોકિલાબા અંબાણી હોય, અંબાણી પરિવારના દીકરાઓ એટલે કે આકાશ અંબાણી હોય, અનંત અંબાણી હોય, તમામ લોકો જોડાયા હતા. એક તરફ અંબાણી પરિવાર હોસ્પિટલે દોડી ગયો હતો, તો એની પાછળનું કારણ પણ અંબાણી પરિવારના કોકિલાબાનું અચાનક તબિયત લથડતા જ એમને જે હોસ્પિટલમાં એડમિટ કરવાનું કારણ હતું. પરંતુ બીજી તરફ અંબાણી પરિવારના આ મોભી તરીકે કોકિલાબા જ્યારે સ્વસ્થ થયા ત્યારે લોકોની પ્રાર્થનાઓ પણ એમના માટે થઈ રહી હતી. લોકો ચિંતામાં હતા કે હવે શું થશે. ત્યારે મુકેશ અંબાણી પણ હોસ્પિટલે દોડી ગયા હતા. એમની તસવીરો પણ સામે આવી હતી. પરંતુ દોસ્તો, હાલ પૂરતા અંબાણી જે છે એમનો પરિવાર જે છે એમાં આકાશ અંબાણી હોય, અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે શ્લોકા મહેતા હોય, તમામ વ્યક્તિઓ દ્વારા બાપાનું ભવ્ય રીતે આગમન કરવામાં આવ્યું હતું. કોકિલાબાની જે પ્રાર્થનાઓ હતી લોકોની એ પણ ફળી હતી અને સ્વસ્થ થયા હતા. ત્યારે ઈશ્વર પ્રત્યેની અતૂટ શ્રદ્ધા ધરાવનારો આ અંબાણી પરિવાર છે. હંમેશા ધાર્મિક ઉત્સવોની ઉજવણી હોય કે પછી અંબાણી પરિવાર દાનના મામલામાં પણ ક્યારેય પણ પીછેહટ કરતો નથી. ત્યારે મુંબઈમાં ગણપતિનું આગમન હોય એમાં હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડોના ખર્ચા કરવામાં આવે તો પણ નવાઈની વાત નથી. ત્યારે દોસ્તો, તમને એવું લાગતું હશે કે આખરે કરોડોના રૂપિયા ક્યાં થઈ શકે, તો હવે તમને જણાવી દઈએ, આખરે કરોડો રૂપિયા એટલે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી દ્વારા મુંબઈના લાલબાગચા રાજામાં 19 કરોડનો મુંગટ દાન કરવામાં આવ્યો હતો.
આ અંબાણી પરિવાર છે કે જે દુનિયાનું સૌથી મોંઘું દાન આપે છે. દાનના મામલામાં ક્યારેય પીછેહટ ન કરનારા પરિવારમાં હંમેશા તહેવારોની ઉજવણી પણ ખૂબ ઉલ્લાસ અને અનેક ખર્ચાઓ સાથે થતી હોય છે. ત્યારે નીતા અંબાણી પણ ખૂબ ભક્તિભાવ સાથે આરતી ઉતારતા દેખાઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, વિસર્જન આટલું વહેલું કરવામાં આવે છે કારણ કે મુંબઈમાં 2થી 3 દિવસમાં જ ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને અંબાણી પરિવારમાં પણ આ વિસર્જન અત્યારે જ કરવામાં આવ્યું છે અને જેમાં સમગ્ર અંબાણી પરિવાર દોડાય, જેમાં જોડીને એવું કહેવામાં આવે કે એક અનોખો રીતે એમને ઉજવણી કરી હતી અને એની તસવીરો સામે આવી હતી. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવશો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ.